રાણાબોરડી ગામ નજીક પોરબંદરના યુવાનની થયેલ હત્યા મામલે મૃતકની પત્નીએ બે અજાણ્યા શખ્સો સામે રૂપિયા 5,000ની લૂંટ કરી પતિની હત્યા નિપજાવી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે અને બંને આરોપીની ધરપકડ થઈ છે. પોરબંદરના રવિ પાર્કમાં રહેતા સંગીતાબેન સવજીભાઈ પરમારે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પતિ સવજીભાઈ લખમણભાઈ પરમાર ગામે ગામ છકડો રિક્ષા લઈને ભંગાર એકત્ર કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને દરરોજ સવારે સંગીતાબેનના બહેન રતનબેન પાસેથી ઉછીના રૂપિયા 5,000 લઈને ભંગાર લેવા નીકળી જતા હતા અને સાંજે આવીને ભંગાર વેચી તે રકમ પરત કરતા હતા. તારીખ 13ના સવારે તેઓ નિત્યક્રમ મુજબ રતનબેન પાસેથી 5,000 લઈ પોતાની રિક્ષામાં રાણાબોરડી તરફના ગામડાઓમાં લોખંડનો ભંગાર લેવા માટે નીકળ્યા હતા અને સાંજે 5 વાગ્યા સુધી પરત આવ્યા ન હતા. તેમની પાસે મોબાઈલ પણ ન હોવાથી પરિવાર ચિંતામાં મુકાયો હતો અને સંગીતાબેને સાસરિયા અને પિયર પક્ષના સભ્યોને જાણ કરતા તેઓએ પણ આવી અને શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મોડી રાત સુધી ભાળ મળી ન હતી. બીજા દિવસે શોધખોળ દરમિયાન દોલતગઢથી રાણાબોરડી તરફ જતા રસ્તે કુકસિયા મહાદેવ મંદિર નજીક સવજીભાઈનો છકડો રિક્ષા મળી આવી હતી. આથી આ અંગે પોલીસને જાણ કરી સવજીભાઈની શોધખોળ ચાલુ રાખી હતી. તે દરમિયાન જાડી ઝાકળાવાળા વિસ્તારમાં સવજીભાઈનો મોઢા પર ગંભીર ઈજા થઈ હોય તેવી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે પૂછપરછ હાથ ધરતા મૃતકના દૂરના સંબંધી રાણા કંડોરણા રહેતા બાબુભાઈ પરમારે જણાવ્યું હતું કે પોતે તારીખ 13ના બપોરે રાણા બોરડીથી રાણા કંડોરણા જતા હતા ત્યારે ત્રણ છકડો રિક્ષા ભંગાર તથા કોથળા ભરેલી પડી હતી અને જ્યારે મૃતદેહ મળી આવ્યો ત્યારે માત્ર એક જ રિક્ષા મળી હતી. ઉપરાંત સવજીભાઈ પાસે રહેલા 5,000ની રકમ પણ મળી આવી ન હતી. આથી બે અજાણ્યા ભંગારવાળા રિક્ષાવાળાએ 5,000ની લૂંટ કરવાના ઈરાદે સવજીભાઈની હત્યા નિપજાવી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. અને રાણાવાવના ગોપાલપરા વિસ્તારમાં રહેતા સાહિલ ઉર્ફે પીરો મગનભાઈ મકવાણા અને સંજય ભીખુ ઉર્ફે જીકાભાઈ મકવાણાની ધરપકડ કરી છે. બંને શખ્સોએ લૂંટના ઈરાદે પથ્થર જેવા બોથડ પદાર્થ વડે મારી અને હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. મૃતક સવજીભાઈના સંતાનમાં બે પુત્રી અને એક પુત્ર છે, જેમાં મોટી પુત્રી પાયલ 18 વર્ષ, બીજી પુત્રી મયુરી 16 વર્ષ અને પુત્ર રુદ્ર 11 વર્ષનો હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, પોરબંદર.
ખાતે રહેતા સવજીભાઈ લખમણભાઈ પરમાર, તેઓની મૃતદેહ મળી આવેલ. ત્યારબાદ એમના પરિવારજનો પાસેથી વિગત લઈ અને રાણાવાવ પોલીસ સ્ટેશનમાં લૂંટ તથા મર્ડરની કલમો હેઠળ એનો ગુનો નોંધવામાં આવેલ.
આ બાબતની મૃતદેહની જાણ થતાં જ પોરબંદર પોલીસ અધિક્ષક સાહેબશ્રીના માર્ગદર્શનમાં પોરબંદરના અલગ અલગ unit LCB, SOG, parole, Ranavav police station, ઉદ્યોગ પોલીસ સ્ટેશન વગેરેની 5થી 6 જેટલી અમે ટીમ બનાવી અને આ મર્ડર કરનાર આરોપીઓની શોધખોળમાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ માટે તમામ ટીમને કામે લગાડી દીધેલ. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અમોને એ બાતમી મળેલ કે આ જે મરણ જનાર છે સવજીભાઈ, એમની સાથે જે તે દિવસે GJ 25 T 2010 નાઓની ભંગારની લેવેચ કરનાર રિક્ષા જે યુઝ કરે છે એ વ્યક્તિ એઓની સાથે હતા અને એમની સાથે એમને કોઈ ધંધા લગત વાતચીત પણ થયેલ અને માથાકૂટ પણ થયેલ. આ બાબતની અમને જાણકારી મળેલ અને એના આધારે આજે આ તમામ ટીમોએ સાથે મળી અને ખાસ કરીને એલસીબી અને રાણાવાવ પોલીસ સ્ટેશનની ટીમોએ અલગ અલગ રીતે આરોપીની શોધખોળ હાથ ધરી. આજે રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ કામ નિપજાવનાર આરોપી સાહિલ ઉર્ફે પીરો મગનભાઈ મકવાણા, જેની ઉંમર 20 વર્ષ છે અને જેઓ ગોપાલપરા રાણાવાવના રહેવાસી છે, એને પકડી પાડેલ તથા તેઓની તપાસમાં એમના સાથેના સહ આરોપી સંજય ભીખુભાઈ મકવાણા, જેમની ઉંમર 32 વર્ષ છે, જેઓ પણ ગોપાલપરા રાણાવાવના રહેવાસી છે, એમને પણ પકડી પાડેલ. આ જે બનાવ બનેલ છે એમાં અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે મરણ જનાર જે છે સવજીભાઈ, એમની સાથે આ લોકો સંપર્કમાં આવેલ અને એમને ખ્યાલ હતો કે આ જે ભંગારનો ધંધો કરે છે એના માટે એમની પાસે થોડીક પ્રકારની રકમ પૈસા હોય છે, એટલે આ પૈસા પડાવી લેવા માટે યેન કેન પ્રકારે એમને મેળાપીપણું કરી અને આ જે ઘટના બની છે તે રાણા બોરડી પાસે જે કુકાસિયા મહાદેવનું મંદિર છે એની નીચે જાડી ઝાંખરામાં આ સવજીભાઈને લઈ જઈ અને આ બંને આરોપીઓએ પથ્થર જેવા બોથડ પદાર્થ મારી, ચહેરા ઉપર મારી ખૂબ ક્રૂરતાપૂર્વક એમનું મૃત્યુ નિપજાવેલ છે. હાલ આ આરોપીઓને અમારી અટક કરવાની પ્રક્રિયા ચાલુ છે અને એમની આગળની તપાસ ચાલુ છે.
સાહેબ,
સાહેબ, આરોપીને ક્યાંથી શોધ્યા છે?
આરોપીઓ રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આપણને મળેલ છે.
સાહેબ, આ બે બુટલેગર છે ને એકબીજાના પરિચયમાં છે એવું કંઈ છે?
ના, એ પ્રકારની કોઈ અત્યારે આવેલ નથી પ્રાથમિક તપાસમાં.